બોટાદ જિલ્લામાં વરસાદની સ્થિતિને અન્વયે જિલ્લાના પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. બોટાદ જિલ્લામાં વરસાદની સ્થિતિને અન્વયે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને બોટાદ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટર ડોક્ટર જીનસી રોયે જિલ્લા વહીવટીતંત્રની કામગીરી અને હાલ વરસાદની સ્થિતિ અંગે મંત્રીને માહિતગાર કર્યા હતા. બેઠકમાં પ્રભારી મંત્રીએ સ્થળાંતરિતોને અપાતી સુવિધાઓ, નીચાણવાળા વિસ્તારમાં ખાસ તકેદારી, વીજળીના થાંભલાઓ, વાયરોની તપાસ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા હોય તો દૂર કરવી, જિલ્લાની ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધોની સલામતી અંગે માહિતી મેળવી મંત્રીએ આરોગ્ય કેન્દ્રો ખાતે દવાનો જથ્થો સુનિશ્ચિત કરવા સહિતના મુદ્દાઓ પર બેઠકમાં માર્ગદર્શન આપ્યું હતું.